તોરલે ત્રણ નર તારિયા, સાસટીયોને સધીર, પણ જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર. ઓલો જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર. જે કચ્છનો કાળો નાગ કહેવાય એવો બારવટીયો, એવો લૂંટારો, એ જેસલ જાડેજાને પલમાં પીર કરી દીધો, તો એ સતી તોરલ કેવી હશે એની આપણે વાત કરવી છે કે સતી તોરલ અને જેસલ જાડેજા એ પૂર્વજન્મમાં કોણ હતા? જેસલ જાડેજા અને સતી તોરલને તો આપણે ઓળખીએ જ છીએ, પણ એ એની પહેલાના પૂર્વજન્મમાં હતા કોણ અને એવું તે શું થયું કે ફરી વખત એને અવતાર લેવો પડ્યો અને એને એક ઋષિ મુનિના શ્રાપ પણ મળ્યા હતા, એની બધી આપણે વાત કરવી છે કે જેસલ જાડેજા અને સતી તોરલ કેવી રીતે ભેગા થયા અને એને શું શ્રાપ હતો અને એ પૂર્વજન્મમાં કોણ હતા, એનો જબરદસ્ત આ ઇતિહાસ છે. અને આ ઇતિહાસ એકદમ સત્ય છે. અમુક વાતો હોય છે એ લોકવાયકા મુજબ હોય છે, એમાં અમુક ખોટી વસ્તુ પણ આવે, પણ આ તો સધીર શેઠ જે વાણિયો હતો એને એમ કહેવાય છે કે પોતે આ ભજન સધીર શેઠ વાણિયાએ લખેલું છે અને એ ભજનની અંદર સતી તોરલ અને જેસલ જાડેજાના પૂર્વજન્મની વાત આવે છે. એ સધીર ભગત જે હતા એણે જે ભજન લખ્યું હતું એ ભજન લગભગ આપણને સાંભળવા મળતું નથી. એનું ભજન છે, ઓલ્યા પાપી ઉતરે નહીં ભવ પાર, પાપ ધોઈ નાખ્યા રે જેસલ સધીર તારિયા. એ આ ભજન છે અને 27 કડીનું આ ભજન છે. અને 27 કડીની અંદર સધીર શેઠ વાણિયાએ એ ભક્તિ કરતા કરતા જેસલ અને તોરલનો પૂર્વ જન્મ કયો હતો એ બધું આ ભજનની અંદર લખ્યું છે. અને એ ભજન આપણને બને ત્યાં સુધી સાંભળવા નથી મળતું, એનું કારણ છે કે 27 કડીનું આટલું બધું લાંબુ ભજન છે એટલે કોઈ પણ કલાકાર સ્ટેજ ઉપર ન ગાઈ શકે, કારણ કે ખૂબ લંબાઈ જાય અને સ્ટેજની પણ અમુક મર્યાદાઓ હોય કે બહુ લાંબુ ન કરાય, એટલા માટે આ ભજન મને તમને સાંભળવા મળતું નથી. પણ કદાચ યુટ્યુબમાં સર્ચ મારજો અને સાંભળવા મળે તો બહુ સારું કહેવાય. એ ભજનનું નામ છે ઓલ્યા પાપી ઉતરે નહીં ભાવ પાર, પાપ ધોઈ નાખ્યા રે જેસલ સધીરો તારિયા. એ આ ભજન છે અને સધીર શેઠે ખુદ આ ભજન લખ્યું છે ને એમાં આ કહાની લખી છે. તો આપણે જાણીએ જેસલ જાડેજા, સતી તોરલ એ પૂર્વજન્મમાં કોણ હતા, એને કેવો શ્રાપ મળ્યો હતો, એ કયા ઋષિએ એને શ્રાપ આપ્યો હતો, એની બધી જો વાત કરવી હોય તો શરૂઆત આપણે કાઠી દરબાર સાસટિયા જે હતા ત્યાંથી કરવી પડે અને ત્યાંથી વાતની શરૂઆત કરીએ એટલે એની અંદર વચ્ચે આ જેસલ જાડેજા અને સતી તોરલના પૂર્વજન્મની વાત આવે છે. તો જામનગર જિલ્લાનું ધ્રોલ તાલુકાનું હાલનું જે લતીપુર નામનું ગામ છે, એ ગામનું નામ પહેલા એમ કહેવાય છે કે સલડીનગર હતું. અને એ સલડી નગરમાં એમ કહેવાય છે કે સાસટીયો કાઠી થઈ ગયા અને સાસટિયા દરબાર છે એ ધીરે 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 આ સલડી નગરમાં મોટા થાય છે. અને એમ કહેવાય છે કે સમય જાતા ઘટના એવી બની કે પોતાના પિતાજી છે એણે મોટું ગામતરું કર્યું હરગાપુરની કેડીએ. એમ કહેવાય છે કે સાસટિયાના પિતા છે એમ કહેવાય છે કે દેવલોક પામ્યા છે. અને પછી સાસટિયાએ નક્કી કર્યું કે ગમે એમ થાય, આજનું જે વારાણસી છે, કાશીમાં ગંગા ઘાટે એ ગંગાની અંદર મારા પિતાના જે અશ્રુ છે, જે ફૂલ છે, એ મારે ગંગામાં પધરાવવા છે. એવો વિચાર કરી અને સાસટીયો દરબાર છે એમ કહેવાય છે કે સલડી નગરથી નીકળી અને પોતે ગંગામાં કાશી જાય છે અને ગંગામાં પોતાના પિતાના ફૂલ પધરાવ્યા. અને જ્યારે ઉત્તર દિશામાં એમ કહેવાય છે કે નજર ગઈ ત્યારે એક જબરદસ્ત અને સુંદર મજાનો એવો આશ્રમ દેખાણો. એટલે એમ લાગ્યું કે અહીંયા કોઈ મહાપુરુષ રહેતા હશે, હાલો સંતોના દર્શન કરીએ. અને સાસટિયા દરબાર પોતે એમ કહેવાય છે કે ગંગાના કિનારેથી હાલતા હાલતા ઉત્તર દિશામાં આવેલા એ આશ્રમમાં ગયા ત્યારે ખબર પડી કે આશ્રમ ગુરુ રામાનંદનો છે. અને ગુરુ રામાનંદને પગે લાગી અને જ્યારે સત્સંગ હાલતો હતો ત્યાં પોતે સત્સંગમાં બેસી ગયા. પણ સત્સંગ એવો જામ્યો કે હાંજ કેમ પડી ગઈ ને એ ખબર ન રહી ભાઈ સાસટિયાને. હાંજ પડી ગઈ અને બધું માણસો તો વયું ગયું, પણ સાસટિયાનો જીવ એ આશ્રમની અંદર ઠરતો હતો ભાઈઓ. આત્માને એવું લાગતું હતું કે અહીંયા રોકાઈ જવું છે. અને સાસટિયા દરબાર છે પૂજ્ય રામાનંદ જે હતા એ ગુરુ રામાનંદને હાથ જોડીને કહે છે કે બાપુ, મારો જીવ માને ને ત્યાં સુધી મારે આશ્રમમાં રહી અને આપની સેવા કરવી છે, મારે ભક્તિ કરવી છે બાપુ. અને ત્યારે ગુરુ રામાનંદ એમ કહે છે કે આ આશ્રમ તમારો જ છે બાપ, સાધુના આંગણે તો કોઈ રોક ન હોય, અહીંયા જાતિપાતિના ભેદભાવ ન હોય, અહીંયા તો જે ચાહે એ રહી શકે છે. તમારે તમારું મન માને ને ત્યાં સુધી અહીંયા રહ્યો, સેવા કરો અને ભક્તિ કરો. અને સાસટીયો દરબાર ગુરુ રામાનંદના આશ્રમમાં સમય વિતાવતો જાય છે. એક દિવસ, બે દિવસ એમ કરતા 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 એ સત્સંગમાં, ભક્તિમાં, સેવામાં સમય કેમ વયો ગયો ખબર ન રહી અને દોઢક વર્ષનું વાણું આવી ગયું ભાઈઓ. 1.5 વર્ષ સુધી એમ કહેવાય છે કે એક ધારી સેવા કરી.
અને એવું સેવા કરી કે ગુરુ રામાનંદ છે એક દિવસ એની ઉપર રાજી થઈ ગયા ભાઈઓ. અને આશ્રમમાં કોઈ નહોતું. અને એમ કહેવાય છે કે ગુરુ રામાનંદ છે એ સાસટિયાને હાથ કરીને કહે છે કે આય બાપ, આય અહીંયા આ ઝૂંપડીમાં બે. અને પોતાની જે જગ્યાએ પોતે ગુરુ રામાનંદ ભજન કરતા હતા એ ઝૂંપડીમાં અંદર લઈ ગયા ભાઈ. અને કીધું કે જો સાસટિયા, તારી ભક્તિથી હું રાજી છું અને હું આમ કોઈને બેસાડીને મળતો નથી, પણ આજ કોઈ નથી, તારી મારી સિવાય અહીંયા કોઈ નથી ને, એટલે હું તારી હારે સત્સંગ કરવા માટે આજ બેઠો છું. અને ત્યારે સાસટિયા નામનો એ કાઠી દરબાર એમ કહે છે કે ગુરુ, તમે એમ કહેશો કે તમારી ને મારી સિવાય અહીંયા કોઈ નથી એમ, પણ મને તો આપણી બંનેની સિવાય એક સ્ત્રી મને દેખાય છે. હે કે કોઈ એક સ્ત્રી દેખાય છે અને તમે એમ કહો છો કે કોઈ નથી, કે તને સ્ત્રી દેખાય છે? કે હા. અને ગુરુ સમજી ગયા કે આનામાં જેવી તેવી ભક્તિ નથી, આનામાં અંદર કોઈ સામાન્ય ભક્તિ નથી, આનો સેવાનો ભાવ અને નિસ્વાર્થ ભાવ છે ને, એટલે આને આ સ્ત્રી દેખાય છે. અને કહે છે કે તને સ્ત્રી દેખાય છે ને? કે હા. અને ત્યારે ગુરુ રામાનંદને સાસટીયો એમ કહે છે કે બાપુ, મને કયો કે એ સ્ત્રીને તમારે શું સંબંધ છે? પ્રશ્ન કર્યો ભાઈ. અને ગુરુ રામાનંદ છે એને બીજી વાતમાં ભટકાવી દે છે અને વાત કરતા કરતા પછી એમ કહેવાય છે કે સંપૂર્ણ જ્ઞાન આપે છે અને બોધ આપ્યો ભાઈઓ. અને કીધું કે શું છે, કોનું છે, કોણ છે એ બધું જાણવા કરતા ઈશ્વર તત્વને પ્રાપ્ત કરવાની કોશિશ કરો, ઈશ્વર જરૂર મળે એવી બોધ આપી અને ભક્તિના માર્ગે ચડાવ્યા. છતાંય આ સાસટિયાને મનમાં એક જ વાત ગુંજે છે કે ગુરુ, તમે મને બોધ આપ્યો એ મારી ઉપર તમારી કૃપા થઈ, પણ મારા મગજમાં એક જ વિચાર ઘૂમે છે કે આ સ્ત્રી છે કોણ? અને ત્યારે ગુરુ રામાનંદ કહે છે કે તારે જાણવું છે ને કે આ સ્ત્રી કોણ છે અને મારે એની સાથે શું સંબંધ છે? કે હા બાપુ, મારે જાણવું છે. કે તો સાંભળ. અને અહીંથી આ સતી તોરલની વાત શરૂઆત થાય છે. સતી તોરલ અને જેસલ જાડેજા પૂર્વ જન્મમાં કોણ હતા એની વાત અહીંથી શરૂ થાય છે. અને ગુરુ રામાનંદ છે એ સાસટિયાને એમ કહે છે કે સાંભળ સાસટિયા, મારે ગંગામાં બ્રહ્મ મુહૂર્તમાં સવારે સ્નાન કરવા જવાનું હોય અને હું દરરોજ સ્નાન કરવા જાઉં, પણ એક દિવસ ઘટના એવી બની કે હું સ્નાન કરીને પાછો ફર્યો ત્યારે જે અવનસવનના ઝાડવા છે એ ઝાડવાની ઉપર એક પૂતળી લટકતી હતી અને એ પૂતળી ઉપર મારો નજર વયો ગયો. ભાઈ, ગુરુ રામાનંદ કહે છે કે મારી નજર છે એ પૂતળી ઉપર ગઈ અને મેં જ્યારે જોયું ને ત્યારે અંદર એમ કહેવાય છે કે અજંપા જાપ શરૂ હતા. એ પૂતળીની અંદર અજંપા જાપ શરૂ હતા, એના ધબકારા શરૂ હતા, એની અંદરથી ઈશ્વરનું નામ નીકળતું હતું. અને મને એમ લાગ્યું કે આ કોઈ સજીવ પૂતળી છે, કોઈ સામાન્ય નથી. એટલે મેં એને લઈ લીધી અને લાવી અને આશ્રમમાં જ્યારે એ પૂતળીને રાખીને ત્યારે એના ધબકારા શરૂ હતા, પણ ત્રણ ત્રણ દિવસ સુધી મેં એની સેવા કરી છતાંય એ પૂતળી ન હાલે કે ન બોલે કે ન ચાલે, માત્ર ને માત્ર એની અંદર અજંપા જાપ શરૂ હતા. એટલે મારા ગુરુએ આપેલો જે મારી પાસે ઘણી બધી શક્તિઓ છે, એ શક્તિ દ્વારા મેં જોયું કે આ કોણ છે અને આ એક આવું એક પૂતળી ટાઈપનું આવું કેમ છે આનું શરીર, આનું કારણ શું? આ એક તો જીવિત તો છે જ, છતાંય આ નિર્જીવ હોય એવું કેમ લાગે છે? આ હલતું ચલતું કેમ નથી, બોલતું કેમ નથી? એટલી જાણવા માટે મેં મારી શક્તિનો ઉપયોગ કર્યો અને જ્યારે જોયું ત્યારે મેં આંખો બંધ કરીને જ્યારે જોયું ને ત્યારે મહાતપસ્વીની માતા શબરીના ગુરુ માતંગ ઋષિ અને એ માતંગ ઋષિનો પંપા સરોવરને કાંઠે એ સુંદર મજાનો આશ્રમ મને બતાણો. ગુરુ રામાનંદ આ સાસટિયા દરબારને વાત કરે છે કે શબરીના ગુરુ એમ કહેવાય છે કે માતંગ ઋષિ જે છે એનો આશ્રમ મને જ્યારે દેખાણો ત્યારે આશ્રમની અંદર આ શું ઘટના બની છે આખી એની વાત ગુરુ રામાનંદ છે સાસટિયાને એમ કહે છે કે ઋષિ માતંગજી એ બરાબર પોતાના આશ્રમમાં બેઠા છે અને બે દંપતીઓ આવે છે, ગાંધર્વ દંપતીઓ આવ્યા અને ગાંધર્વ દંપતીઓના નામ મયંક અને મક્ષિકા હતું. એ બે ગાંધર્વ દંપતીઓ છે એ મયંક અને મક્ષિકા એ માતંગ ઋષિના આશ્રમે આવી અને માતંગ ઋષિને પ્રણામ કરી અને એમ કહે છે કે અમને સંસારમાંથી હવે રસ ઉડી ગયો છે ગુરુજી, અમારે આ તમારા આશ્રમમાં રહી અને ભક્તિ કરવી છે. અને ત્યારે માતંગ ઋષિએ એમ કહેવાય છે કે એમ કીધું કે આશ્રમ તો તમારો જ છે ને, આ જગ્યા જ બધી તમારી છે અને તમે રાજી ખુશીથી અહીંયા ભક્તિ કરી શકો છો. અને એમ કહેવાય છે કે માતંગ ઋષિનો આશ્રમ એવો હતો કે એ આશ્રમમાં જે પાણી પીવાનું સરોવર હતું નાનું એવું, એ સરોવરમાં સિંહ અને બકરી, બિલાડી અને ઉંદર એ બધા એક સાથે પાણી પીતા હોય. એ એટલા એરિયાની અંદર જ્યારે જાનવરો આવે, પશુ પક્ષીઓ આવે, ત્યારે એ હિંસા ભૂલી અને એને પ્રેમનો માર્ગ દેખાય છે. એ એટલી મર્યાદાઓ જાળવે છે. એવો આશ્રમ હતો કે હિંસક પ્રાણીઓ છે પોતાની હિંસાઓ ભૂલી જાય, એવો મનમોહક એ આશ્રમ. અને એ આશ્રમમાં આ દોનો દંપતી, એ ગાંધર્વ દંપતીઓ છે, મયંક અને મક્ષિકા, એમ કહેવાય છે કે આશ્રમમાં રહે છે. અને ધીરે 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 સમય જાતો જાય છે. એમાં એક દિવસ માતંગ ઋષિ છે એ આવી અને મયંક અને મક્ષિકાને એમ કહે છે કે આશ્રમનું ધ્યાન રાખજો અને હું ઉત્તરાખંડની યાત્રાએ જાઉં છું. અને મયંક અને મક્ષિકા કહે છે કાંઈ વાંધો નહીં બાપુ, અહીંની તમે કાંઈ ચિંતા ન કરતા. અને ત્યારે ઘટના કાંઈક એવી બનવાની હશે એટલે માતંગ ઋષિ એક ટકોર કરે છે કે જોજો હો, આ ધરતીમાં મારા આશ્રમની જે જગ્યા છે એ જગ્યામાં હિંસક પ્રાણીઓ આવી અને પોતાની હિંસાઓ ભૂલી જાય છે અને પૂરેપૂરી મર્યાદા જાળવે છે. એટલે તમે બંને પતિ પત્ની છો એટલે તમે પણ મર્યાદા જાળવજો. હે કે આ મારો આશ્રમ છે એટલે તમે પણ બંને જણા મર્યાદા જાળવજો. કે કાંઈ વાંધો નહીં ગુરુજી, તમારા શબ્દો છે એ શિરોમાન્ય હોય, એમ કહી અને પછી ઉત્તરાખંડની યાત્રાએ માતંગ ઋષિ નીકળી જાય છે. એક મહિનો બે મહિના સમય જતા ઘટના એવી બને છે કે ઈશ્વરને કંઈક કરવું હશે અને આ બંને પતિ પત્ની ગાંધર્વ જે હતા એ બંને એમ કહેવાય છે કે ધીરે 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 એ ભક્તિમય એવું જીવન જામેલું, પણ ઈશ્વરને વાત રાખવી છે, એવું કંઈક કરવું હશે કે કામદેવ અને મેનકા એ બંનેને મોકલી અને એમ કહે છે કે આને બંનેને પતિ પત્ની છે એને મોહ જગાડો. અને કામદેવે એની કામના કરી ભાઈ, કારણ કે કામદેવ અને મેનકા જેને ભેટી ગયા હોય, જેને એનો મોહ લાગ્યો હોય, એને તો પછી કોઈ ન બચાવી શકે. કારણ કે ગંગાને જટામાં ધારણ કરવા વાળો ભગવાન ભોળિયોનાથ છે. એને જ્યારે કામદેવે બાણ માર્યું ને ત્યારે ભગવાન ભોળિયોનાથ પણ ભીલડી ઉપર મોહી ગયો હતો. એવી આ કામદેવની કામના છે. અને એ કામદેવે એમ કહેવાય છે કે આ એમ કહેવાય છે કે ગાંધર્વો જે હતા મયંક અને મક્ષિકા, એની ઉપર એ તીર માર્યું હશે અને એવી મોહમાયા જાગી અને બંને જણા પતિ પત્ની છે અને એકબીજાની પ્રત્યે એ ભક્તિ ભૂલી અને પ્રેમ બાજુ વળ્યા અને પ્રેમ પ્રગટ થયો, એકબીજાનો મોહ પ્રગટ થયો અને આશ્રમની મર્યાદાને ભૂલી અને એમ કહેવાય છે કે ન કરવાનું કાર્ય થયું, એ સંભોગ થયો અને આશ્રમની મર્યાદા તૂટી ગઈ. કામદેવ અને મેનકા તો નીકળી ગયા અને પછી આ કૃત્ય થયા પછી એમ કહેવાય છે કે બરાબર સમય જતા પોતાને જ્યારે મોહ ઉતર્યો ને ત્યારે ખબર પડી કે આપણે તો આશ્રમની મર્યાદાને તોડી છે, આપણથી બહુ મોટી ભૂલ થઈ છે, હવે આપણું શું થશે? આપણે માતંગ ઋષિ આવે ને એની માફી માંગવી પડશે, માફી માંગવી પડશે, ગમે એમ થાય, આપણે ભૂલ કરી છે. એ બંને જણા વિચાર કરે છે. ધીરે ધીરે સમય વીતતો જાય છે અને સમય જાતા માતંગ ઋષિ ઉત્તરાખંડની યાત્રાએથી પાછા આવે છે અને પોતાના આશ્રમમાં જ્યારે પગ મૂક્યો એટલે ખબર પડી ગઈ ભાઈઓ, પોતે તો અંતર્યામી હતા. માતંગ ઋષિને ખબર પડી ગઈ કે મારા આશ્રમની અંદર મર્યાદાનો ભંગ થયો છે અને જે ગાંધર્વ છે મયંક અને મક્ષિકા, એણે બંનેએ આશ્રમની મર્યાદાનો ભંગ કર્યો છે, મર્યાદા તોડી છે અને ક્રોધમાં આવી ગયા ભાઈઓ. હજી તો મયંક અને મક્ષિકા માફી માંગે ન માંગે એ પેલા આ ઋષિએ ક્રોધમાં આવી અને બંનેને એમ કહેવાય છે કે શ્રાપ આપી દીધો. અને એમ કહેવાય છે કે જે મયંક હતો એને કીધું કે તે મારી પીઠ પાછળ ઘા કર્યો છે અને તને એમ હશે ને કે ગુરુ વયા ગયા છે એટલે એને શું ખબર હોય, અને તારામાં કામ ઉત્પન્ન થયું અને તે આ મર્યાદાનો ભંગ કર્યો છે, એટલે તે મારી પીઠ પાછળ કામ કર્યું એટલે ચોરી કરી કહેવાય, એટલે જા તું હવે જગનો ચોરટો થાઈશ. હે કે તું જગતનો ચોરટો થાઈશ, તું તારું લૂંટારા જેવું જીવન હશે, આવતા જન્મમાં તું લૂંટારો બનીશ. અને એમ કહેવાય છે કે મક્ષિકાને કીધું કે મક્ષિકા, તે પણ આ મર્યાદાનો ભંગ કર્યો, તને ખબર હોવા છતાં, એટલે જા તું જડ યોનિમાં જન્મ લઈશ અને તારા મા બાપ પણ તને નહીં રાખે, કારણ કે તું પૂતળી સ્વરૂપે હશી અને તું હલીશ નહીં, ચલીશ નહીં, બોલીશ નહીં, ખાલી તારા ધબકારા શરૂ હશે અને તું જડ યોનિમાં જન્મ લઈશ ને એટલે તારા મા બાપ તને નહીં રાખે. એ શ્રાપ મળ્યો અને મયંક અને મક્ષિકા છે બે હાથ જોડીને આંખમાંથી આહુડાની ધાર થઈ, જેમ શ્રાવણને ભાદરવો વરસતા હોય એમ આંખમાંથી આહુડાની ધાર થઈ અને લાકડી પડે એમ માતંગ ઋષિના પગમાં બંને પડી ગયા અને કીધું કે બાપુ તમે ક્રોધિત થઈ ગયા, તમે આવો એ પહેલા અમે આ બધી વાત કરી દેવાના હતા અને તમારી માફી માંગવાના હતા, અમારાથી ભૂલ થઈ છે એ વાત સાચી, પણ અમારે આવું કરવું નહોતું અને થઈ ગયું છે.
અને માતંગ ઋષિએ આંખ વીચી અને જોયું ને ખબર પડી ગઈ કે આ કામદેવ અને મેનકાનું કામ છે અને આ કંઈક ઘટના બનવા માટે આગળ શું થવાનું છે એનું કંઈક આ પ્રયોજન છે આખું. એટલે માતંગ ઋષિએ પોતાના ક્રોધને શાંત કર્યો અને કીધું કે હવે ભૂલ તો તમારાથી થઈ ગઈ છે ને મારા મોઢામાંથી તમને શ્રાપ અપાઈ ગયો છે, હવે એ પાછો ન વળે. અને ત્યારે આ બંને ગાંધર્વ દંપતી છે મયંક અને મક્ષિકા એમ કહે છે કે ગુરુ, હવે આમાંથી પાર ઉતારો, તમારા શબ્દોને પાછા લ્યો. કે પાછા તો શબ્દો ન વળે, પણ જાઓ, હું તમને આશીર્વાદ આપું છું કે જ્યારે તમે બંને ભેળા થશો ને ત્યારે ભારી ભગત થશો. હે કે ભારી ભગત થશો અને તમને પીરાઈ મળશે ને સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી તમારું નામ છે અમર થઈ જાય. જાઓ, લોકો તમારી ભક્તિ કરશે, તમારી સમાધિએ માથું ટેકાવા આવશે. એ મારા આશીર્વાદ છે. એ માતંગ ઋષિ એમ કહેવાય છે કે આશીર્વાદ આપી દીધા કે જ્યારે તમે બંને ભેળા થશો ને ત્યારે આ જગત તમને પૂજશે. અને પછી એમ કહેવાય છે કે સમય જાતા ઘટના એવી બને છે કે ઉચ્ચ કુળમાં એમ કહેવાય છે કે આ ગાંધર્વ દંપતી એ જે મક્ષિકા હતી એનો જન્મ એક ઊંચા કુળમાં થયો, પણ પૂતળી સ્વરૂપે થયો, જડ રૂપે થયો. એટલે એમ કહેવાય છે કે એ પૂતળીને એના મા બાપ છે એણે રાખી નહીં અને અવન સવનના જાળવે એને એમ કહેવાય છે કે ટીંગાડી દીધી. અને ન્યાથી આ ગુરુ રામાનંદને નીકળવું ને આ પૂતળીને આશ્રમમાં લાવ્યા. આ બધી વાત છે એ રામાનંદ છે એ સાસટિયા દરબારને કરે છે. અને પછી એમ કહે છે કે આ કોઈ સામાન્ય નથી, આ તો પૂર્વજન્મની ગાંધર્વ દંપતી હતા, એનો અહીંયા જન્મ થયો છે અને આનું નામ તોરલ છે. આ એનો બીજો અવતાર થયો છે, મક્ષિકાનો બીજો અવતાર એટલે સતી તોરલ. અને સતી તોરલ આજે મારા આશ્રમમાં મોટા થઈ રહ્યા છે. તમને જે દીકરી, જે સ્ત્રી સાસટિયાને ગુરુ રામાનંદ કહે છે કે તમને જે સ્ત્રી દેખાય છે ને એ સતી તોરલ છે, એ કોઈ સામાન્ય નથી. અને એને શ્રાપ મળ્યો હતો એટલે અહીંયા અવતાર લઈને એને આવવું પડ્યું છે. અને હવે મારા સંબંધની જો વાત કરું તો એ મારી દીકરી છે અને મારી શિષ્યા પણ છે અને તું પણ મારો શિષ્ય છો. એટલે અમારે ગુરુ શિષ્યનો પણ સંબંધ છે અને બાપ દીકરીનો પણ સંબંધ છે અને તું પણ મારો શિષ્ય છો એટલે તારી બેન થઈ, તમે બંને ગુરુ ભાઈ બેન છો. એટલે હું હવે તને એ આજ્ઞા કરું છું કે આ તારી બેન તોરલ એને તારે લઈ જવાની છે.
હે કે તારે હવે તારા સલડી નગરમાં લઈ જવાની છે. અને જ્યારે કોઈ ચોર એનો પતિ એ ચોરી કરવા આવે અને તોરી તરવાર, તોરી ઘોડી અને તોરલને જેદી માંગે ને તેદી મન મૂકીને એને આપી દેજે, એટલે એની જે પીડાઈ પ્રગટ થવાની હશે એ થઈ જાય. આવી વાત કરી અને પછી સાસટીયો દરબાર એમ કહેવાય છે કે સતી તોરલને લઈ અને જ્યારે નીકળવાનું હતું ત્યારે ગુરુ રામાનંદે કીધું કે સતી તોરલ તમારી સાથે છે, એ સ્ત્રી છે, એટલે તમારે ચાલીને જવાનું છે, એટલે આ જંગલમાંથી તમે કેટલા દિવસે તમારા સલડી નગરમાં પહોંચશો, એટલે આ દેવમુનિ નામની જે ઘોડી છે એ લઈ જાઓ અને આ તોરી તરવાર લઈ જાઓ. કદાચ જો તમને કોઈ જાનવર જંગલમાં નડે કે કોઈ વ્યક્તિઓ નડે, કોઈ લૂંટારાઓ નડે, તો આ તરવાર અને ઘોડી તમારી પાસે હોય એટલે તમે મૂંઝાશો નહીં. અને સતી તોરલ ઈ તરવાર, ઈ ઘોડી અને સાસટીયો દરબાર એમ કહેવાય છે કે ત્યાંથી નીકળી અને સૌ ભક્તોના આ સંતોના આશ્રમોમાં જઈ ભજન કીર્તન કરતા કરતા કેટલાય સમયે સલડી નગરમાં આવ્યા. અને સલડી નગરમાં આવી અને એમ કહેવાય છે કે ધણીનો પાઠ માંડ્યો અને ધીરે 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 એમ કહેવાય છે કે આ ભક્તિની ફોરમું છે એ સાસટિયા દરબાર અને સતી તોરલની ભક્તિની ફોરમું છે એ ગામડે ગામડે જવા મળી અને સૌ ભક્તો છે એ ધણીના દરબારમાં એમ કહેવાય છે કે આ પાઠ જ્યાં માંડ્યો હોય બીજનો ત્યાં આવીને સૌ દર્શન કરે. એમ કરતા કરતા દર બીજે એમ કહેવાય છે કે ધણીનો પાટ ઉત્સવ ઉજવાય અને એમાં ઢેલડી નગરથી ડાલીબાઈ, ખીમડીયો કોટવાલ, ડાળલદે, ઉગમસિંહ બાપુ, શેલણસિંહ બાપુ આ બધાય દર બીજે પાટ ઉત્સવમાં પધારે. અને ધીરે ધીરે એમ કહેવાય છે કે સમય જાતા એક ઝાલાવાડમાંથી ઝાલા દરબારની દીકરી સોનબાઈ નામની જે દીકરી હતી એ પણ અહીંયા સત્સંગ સાંભળવા ઝાલાવાડથી આવતા. અને એ જ દીકરી એમ કહેવાય છે કે એને અંજારમાં પરણાવવામાં આવી જાડેજા દરબારમાં. અને સોમબાઈ જે સોનબાઈ હતી એનો જ દિયર એટલે જેસલ જાડેજો. અને ધીરે ધીરે મોટો થયો અને જેસલ જાડેજો એ જગનો ચોરટો બન્યો. એ જ આ ગંધર્વ જે હતો મયંક એનો જ અવતાર એટલે જેસલ જાડેજા. આ વાત કોઈ બનાવેલી કે ઉપજાવી કાઢેલી નથી, પણ આ વાત સધીર વાણિયાએ લખેલી છે એના પોતાના ભજનોમાં, કારણ કે સધીરને તો સતી તોરલે પરચો આપ્યો હતો અને સધીરનો એમ કહેવાય છે કે જે કામ વાસના હતા એની જગ્યાએ બધું જ ધન સંપત્તિ સતી તોરલના આશ્રમમાં આપી અને પોતે ભક્તિના માર્ગે ચડી ગયા હતા. અને એ પછી એણે પોતાએ જે ભજન ગાયા અને એ ભજનમાં એણે 27 કડીમાં સતી જેસલ તોરલનો પૂર્વજન્મ કયો હતો અને કયા કારણે એને અહીંયા ફરી વખત આવવું પડ્યું એ આખું ભજન લખ્યું છે. એ ભજન મળે તો તમે સાંભળજો. અને પછી તો આખી આપણે ઘટના જાણીએ છીએ કે જેસલ જગનો ચોરટો હતો અને એ એના ભોજાઈ સોનબાઈએ મેણું બોલ્યું કે તું કાયર છો અને તારામાં જો તાકાત હોય ને તો જા અને સોનગઢમાં જે સતી તોરલ છે એ કાં તો સતી તોરલ તોરી ઘોડી કાં તોરી તરવાર ત્રણમાંથી એકાદું લઈ આવે. અને એ જેસલ જાડેજો છે એ ચોરી કરવાની ગણતરીએ આવ્યો અને પછી એ સતી તોરલનો ભેટો થયો અને એ ભજનોના બાણ એમ કહેવાય છે કે જેસલને વાગ્યા અને સતી તોરલ અને જેસલનો મિલાપ થયો. ત્યારે એ ભક્તિના માર્ગે એમ કહેવાય છે કે એ પાછા વળ્યા અને પછી જ્યારે સમુદ્રમાં જે ઘટના બની, પાપ તારું પોકાર જાડેજા ધર્મ તારો સંભાળ, એ ધર્મની વાતો સતી તોરલે કીધું કે તારા જે પાપ કર્યા છે એ બધાય હવે કાઢી અને આ દરિયામાં નાખી દે. અને પછી એમ કહેવાય છે કે આ નદીને પારથી ઓલી બાજુ જ્યારે એમ કહેવાય છે કે સતી તોરલ અને જેસલ જાડેજા ઉતર્યા ત્યારે જેસલ જાડેજાને એ પીરાઈ પ્રાપ્ત થઈ ગઈ હતી. અને આજે પણ એમ કહેવાય છે કે જેસલ તોરલનું નામ એવડું જ છે અને હજારો એણે પરચાઓ આપેલા છે. એ જેસલ તોરલનો આખો ઇતિહાસ આપણી ચેનલમાં છે, એ જઈ અને પૂરેપૂરો આપ સાંભળજો. અને જેસલ તોરલ પૂર્વજન્મમાં કોણ હતા, શા માટે આમાં આવવું પડ્યું, એ આપણે વાત જાણી અને હવે મળીએ છીએ આગળના ઇતિહાસમાં. તો આવા જ ઇતિહાસ સાંભળવા માટે અમારી YouTube channel I Mogal studio Mundkidhar અને લોક સાહિત્યકાર lakhabhai rabari આ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરજો. અને આપણી બીજી યુટ્યુબ ચેનલ એક છે, એમાં હાસ્ય વાર્તાઓ, વ્રતકથાઓ એવું બધું આવે છે. તો એ ચેનલનું નામ છે આઈ મોગલ સ્ટુડિયો સ્ટોરી. તો એ ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જોગમાયા.